હા, ચાલી રહેતી નહીં.
પાણી રહેતું નહીં પડો.
ખુલો ખુલો ફટાફટ.
અરે ભાગ પાડવાનો, ભાગ
ભાગ પાડવાનો જોઈએ.
મગન,
હે મગન,
એ મગન, રાજુ ના મગન, અલે હાય,
લે લે, ક્યાં ગયો છે?
મગન જાજો
એક ગયો લાગે ભાઈ.
મગન, એ મગન,
એટલે હંતી ગયા છે આપણે ભારે.
પણ ભાઈ હંતી નહીં ગયો ને, એવું લાગે હંતી ગયો.
ઓવે હંતી ગયો લાગે છે.
એ મગન,
તો નાહી ગયા શું થઈ?
ના ના ના, કોણ સમજી લો યાર.
જા નાનકા, તું વહાં જોતે જોતા જોતા જા, મહા જોતા.
મગન,
કોઈ નહીં ભોળો આય તો મગજ મગજ.
લે તારી.
આ નક્કી હવે ફરાર થઈ ગયો હે, બોલો. ઓનાની એને લાલચ આવી ગયેલી છે,
ના લા,
લાલચ બાલચ નહીં આવી ગઈ હોય ને?
લાલચ જ આવેલી છે.
આ લાલચ બુરી બલ્લા.
મારો બેટો નાહી ગયો. હવે શું કરશું?
હવે આપણે જઈએ ઓલા ભુવાજી ને ત્યાં.
થોડા ભુવા લગતે જવું હે.
ત્યાં શું કર નહીં?
હોવે હોવે, હેડો.
હા, જોવડાવવું પડશે ને.
હોવે,
આનો કઈ આનો કઈ અતો પત્તો નહીં તો ગયો ચા કોણ નથી.
હેડો હેડો ફટાફટ.
ઓલો મળ્યું તાણે તાણે વેચી મારવાનું હતું ત્યારે ભાઈ આમ કરે આ લઈને નાહી ગયો. શું કરવાનું હવે?
શું કરશું કે હવે?
એટલે આ ભુવાજીની બેઠા છે, લેવાના હવે જોડે લેવી શું છે?
આવો આવો મહેમાન આવો.
આવો
જય સુરજ, જય માતાજી.
જય ઢાંકણીમાં, જય ઢાંકણીમાં માલાજી.
એ ઢાંકણી,
એ
કેમ માલાજી આયા?
કેમ ત્રણ ભાઈઓ,
તો ઉદાસ કેમ થઈ ગયા હું માલાજી? તમે ભાઈઓ
અલ્લાહ,
ચોથા ભાઈ ક્યાં ગયા?
કેમ ચોથા ભાઈ ક્યાં
એટલે
તમારા ચોથા ભાઈ ક્યાં ગયા?
હે?
આપણો તમે કીધું તું ને એ વાત સાચી, પણ
એ બધી વાત સાચી, સપનું બપનું પણ સાચું પડ્યું હોય, પણ એમાં મોટો ભર્યો ને ઘરે વસ્તુ મેકવા આલી તો મારો તો લઈને ફરાર થઈ ગયો હોય.
હા, તમને હા હા તમને કીધું તું કે ચારો ભાઈઓ વેચીને લેજો,
તમને કીધું તું કે ચારો ભાઈ હંપીને ને પછી લઈને ને પછી આ દર્શન કરવા આવજો, એવું તો કીધું તું તમને.
કમ્પ્લીટ રહેજો, કીધું તું
આ માનવા જ હોય ને તઈને ભાઈ, અમે હવે ઉલો નાહી ગયો એમાં હવે અમારે બાજન થતું તો રહી ગયું.
પણ અમે તો સમજીને
એટલે ઘરે મેં કીધું ઘરે.
એમના ઘરે મોટા ભાઈના ઘરે તો આપવું પડે, મોટો
હા
એટલે મોટો ભાઈ એટલે તમારે મોટાના તો માન રાખવું, મોટાનું
ભાઈ એટલે અમારે ત્રણેયને માન રાખવું પડે ને.
અમે કીધું સપનું આવશે, સપનું આવ્યું,
માન રાખવું પડે ને.
સપનું બપનું બધું
હા હા
માયા જડી,
હાચું.
માએ જડી એમ ને.
પણ પેલો લાલચ હતો તો લાલચ આવી ગઈ,
એ તો લાલચ તો હોય જ ને મહેમાન.
લાલચ બુરી બલા હે.
અત્યારે અત્યારે ધનજડે કોને લાલચ ના હોય? અત્યારે હોનું હોનાના ભાવ તો જુઓ.
લાલચ આવી ગઈ, પેલો લઈને નાહી ગયા.
હવે પાંચ બાર નાખેલો તો થોડુંક જોઈ દો, અમારા ભાઈનું પણ જોઈ લો ચી દિશામાં ચા હે.
એ ચાકણ હે, એ દેખાડે તો જોઈ લો.
આવડ્યા. આમને કીધું તું આપણે તો થોડો
તો વાત તો થઈ હતી ભુવાજી આપણે કે ચારે ભાઈ હંપીને લેજો, તો કે આપણા ઢાંકણીમાં છોડતા નહીં, તમને ખબર હે ને?
હા કીધું તું, આમ તો કીધું તું.
હંપ હંપ સિવાય આપણી ઢાંકણીમાં નહીં હેડતી.
હા હા કીધું તું આપણે.
જ્યાં હંપ પારે અહીંયા જ આપણી માતા હેડે.
હવે આ માને નહીં, હવે શું
પણ હવે આ ચાર ભાઈમાં બચારા ત્રણ ભાઈ કેટલા નિરાશ થઈને આયા. હવે ચોથો ભાઈ ક્યાં હશે? એટલે માતાજીને કગરીને ઢાંકણીમાં કગરીને થોડુંક જુઓ ને અંદર ઓંડા ઉતરી
હા તો લોણો તો પાટમાં હવે દાણા બાણા તો થોડા બીજો રસ્તો તો કાઢીએ છું.
કંઈક રસ્તો તો ભલે રસ્તો તો કાઢી આલો કંઈક.
સારું લોટા જોઈ લઈએ થોડાક દાણા બાણા, પછી કંઈક વિચારીએ.
એક નહીં વેણ.
છે છે છે.
હા બતાવો હે,
હા બતાવો છે.
લઈ લો તારે હવે.
ખમા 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 ઢાંકણી માને હો.
ખમા મળે.
જય ઢાકણીમાં હારું કરજો.
જય માં બાવળિયા, આમને મેં કીધું તું ભેગા રહ્યા
હા માં કીધું તું કીધું તું માં હો.
પણ આ રહ્યા નહીં.
નહીં રહ્યા નહીં,
આમના લાલ આચાઈ ગઈ બહુ.
લાલચ આવી ગઈ.
ત્યાં હું એકલો જ કમી લઉં કે મારા ભાઈઓને આવડું નહીં.
નહીં હાલવું હશે માં હશે. હવે થોડું કસુરું થાય પણ માવતર કા માવતર ના થાય ને માં.
તમારો ભાઈ ઉત્તર દિશામાં ગયો છે મારા ભાઈ.
ખમા માને ખમા ખમા
એમાં મંદિર હેઠે બેઠો હે, રામપીરના માને હે ને બહુ
ખમા માં ખમા.
ઓય ભગત હતો હો માં, રામાપીરને બહુ માનતો.
રામપીરના મંદિરે હે. ત્યાં જો અહીં લાવજો તમે એના ભાઈ ભેગા રહેજો પછી, નકે હજુ હરખી નહીં આવે એમ.
આવતા સુરેશજી, અમે જે ગોત કરીએ અમારા ભાઈને હવે.
હારતા રજા લો.
ભલે, જય ઢાકણીમાં.
જય માતાજી. જય ઢાકણી માં.
જય.
માતાજી નમી બમી માતાજી નું નામ લઈને જો. અને
માં કેમ જ ખરી.
એ તો હે જ ને માતાજી કેમ કરે.
આવજો મહેમાન.
હવે
હા, આવજો આવજો વિક્રમ.
આવજો આવજો.
ઉત્તર દિશાનું કીધું તો હે.
ના મંદિરે ઘડીક આરામ કરું. મંદિર આવ્યું છે રામદેવ નું, ઘડી કાંઈ હંતી જવું. લાય લાય ઘડીક આ રૂમમાં આરામ કરું પછી નીકળો. આ હા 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 મારા ભાઈઓ હિન તો છેતરીને તો આવતો રહ્યો હું. રાહરા વાહો વાહ આવે નહીં થારું મને ગોતવા. લે હારું અંધારું થઈ ગયું. લાઈને આવી દઉં અને પછી સવારમાં આરામ કરીને સવારે નીકળી જઈશ વહેલા પાંચ વાગે. આ તો કોઈ નહીં આવે. લ્યા તારી ત્યાં પાંચ વાગે નીકળવાનું હતું, આ તો સાત વાગી ગયા. મને ફટાફટ નીકળવા દે અહીં. એટલે જો ઓલા આવી ગયા ને તો મને મળશે નહીં. લે હવાર પડી ગઈ, મને ફટાફટ નીકળવા દે અહીં. મારા ભાઈએ તો મને મળશે નહીં. ત્યાં જાવીએ.
જાવ દે મને.
લે આ મંદિર આડું જ લાગે છે સંજી.
હોવે હોવે, રામાપીર લખેલું હોય ફોટો, જય રામાપીર લખેલું હોય જુઓ.
અરે મંદિર ઓય
જય બાબા રે. એટલે આ મારા બેટો ઓલા ભુવાજીએ કીધું તું કે રામાપીરના મંદિર હશે, રામાપીરના મંદિરે જ આપણે આયા.
હા તો આજુબાજુ બેઠા આજુબાજુ જુઓ તો હે નહીં ને.
જુઓ જુઓ, ગોતો ગોતો એને.
તો કાલના નહીં જે આયા તા લગી હોય.
એટલે હશે હશે, જુઓ શાંતિ જો હશે. આ મગનો આપણો ભાઈ કઈ ઓછો નહીં.
હા તો કઈ લાગતું નહીં, બધું થાળી બાજુ પડી નકરી.
કશું છે ને. એટલે આપડા ભુવાજીએ કીધું તું આપણે કે રામાપીરના મંદિર હશે, તો આપડે રામાપીરના મંદિરે આયા.
હોવે આપણો ભાઈ ભગત નહીં આપણો મગન, એટલે આપણે રાતે તપાસ કરવી પડે. એટલે આ તો હવે કઈ હે નહીં, હવે તાર શું કરશું? આમ જઈએ તો
જય રામાપીર.
થોડો થોડો થોડો
હાલો હાલો, હવે ગોતો તો પડશે જ એને, ગોતો.
ગોતો તો પડશે જ ને ત્યાં.
અરે રસ્તે નાહી ગયો.
એટલે આ મારા મગજ નહીં ગયો.
લાય લાય, આમ આવ્યું હે, થાક્યો બરાબર નો. આઈ આજ આજ આજની રાત આઈને આઈ હુઈ રહું, સવારે નીકળી જઈશ. થાક્યો હું તો બરાબર નો. તાળું મારી દઉં, તાળું મારી દે, જાઓ.
આ પડી બાઈક, આ પડી,
મગનનું બાઈક પડી લે, બાઈક જ છે ને? હો ભાઈ, એ છે, એ જ લાગે હો.
ઓય ઓય, જુઓ ને આપડે
અંદર હેડો, અંદર હેડો, ફટાફટ અંદર હેડો.
એ તો એ તો લાગે છે.
એ સાના માના જો કરતો નહીં રાજા.
એ ના જવાય અહીં ના આઈને. શાંતિ શાંતિ ના, શાંતિ શાંતિ.
આ મારાજી
લે માલાજી પકડજો, માલાજી પકડો. અરે આમ થી પકડો, લે પકડો પકડો, જાઓ ના દે, લે જાઓ ના દે, લે પડે,
થોડો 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 થોડો
પકડો પકડો. આ જતો રે. હે
ત્યાં કૂદી ગયો.
એટલે બાઈક ના ચાલુ કરો, ધ્યાન રાખજો.
બાઈક ને ચાલુ કરો, ધોડજો.
ધોળો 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 ધોળો,
થોડો થોડો
લે ધોળો,
ચાલો ચાલો ચાલો.
એ પકડો. ચાલો.
હા, બધા હવારાનો તોડાવે તું, હવે તો અંધારું થયું.
હા,
માટલું તો તમને હાથે નહીં આલું, કાલે નહીં આલું.
આમાં ભા છે બધા ભાઈઓનો.
અલે આમાં બધાના ભાગે તારા ભાઈઓ ભુવાજીએ કીધું નહીં
એ ભાગ ભાગ હતો પણ હવે નહીં.
તને હવારાનો ગોતી પડા.
ગયો તો ડોહા મારો
અમારો
ઓલા મંદિરે જે રામાપીરના અહીંયા મંદિરે તું ચમ નતો?
હું અહીંયા જ હતો.
તો
ઈ મને તમારી ખબર પડી એટલે હું અહીંયા ફરાર થઈ ગયો.
એ હતું તો ભુવાજીની વાત સાચી હો, પણ ભુવાજી
ઓવે
હાજી હાજી
સાચું આલ્યું, પણ આપણો ભાઈ જેવો હે લકડ વતનો, આના લાલચ બુરી બલ્લા થઈ ગઈ હે.
ભાઈ ખોટો લાલચ આજી અને લાલચ, હા લાલચ આજી હે.
આ ખજાનામાં શું થઈ ગયું? લે લઈ જા હવે તોડીએ તોડીએ.
લઈ જા લઈ જા લઈ જા. હવે હતા હતા એવા થઈ ગયા.
તને મોડું થાય હવારાનો તોડ તોડ કરે તું. લે લઈ જા, લે માટલું હાલે, લે લે તારું માટલું.
આ રસા થઈ ગઈ, હતા હતા એવા થઈ ગયા.
મારા કાકાનો ખજાનો
તાર કાકા ને ગજાના કેવા થઈ ગયો જો, બધું રસમ બદલી ગયું જો.
લે ખા.
આ બધું બધું થયું હોય.
તારો.